હેલો ફ્રેન્ડ્સ, હર મહાદેવ, નમઃ શિવાય. હું કૃણાલ જોશી ફરીથી તમારા માટે એક વેલ્યુએબલ વિડીયો લઈને આવેલો છું. ખરેખર ચેનલ પર તમે નવા હો તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આજનો આપણો ટોપિક એવો છે કે વેલ્યુ, ખરેખર વેલ્યુ શું છે તો હું એકદમ શોર્ટમાં તમને સમજાવવા જઈ રહ્યો છું કે નંબર 1 અહીંયા એક વસ્તુ આપેલી છે જે તમે દેખી રહ્યા છો, પાણી. હવે પાણી વિશે તો સાહેબ શું વાત કરશે, કદાચિત પાણી વિશે બધા જાણે છે, પણ મારો કહેવાનો મતલબ જે તમને ખબર છે એ જ વસ્તુ થોડું તમને અહેસાસ કરાવવા માંગુ છું કે આપણે આજે પાણીની બોટલની વાત કરીએ, બરાબર? તો પાણીની બોટલ કેટલા રૂપિયા મળે છે? તો આપણને ખબર છે કે પાણીની બોટલ 10 રૂપિયામાં મળે છે. કઈ જગ્યાએ મળે છે? તો સામાન્ય તમે રોડ ઉપર જશો, કોઈ સામાન્ય દુકાનમાં દેખશો 10 રૂપિયાની મળશે. એ જ પાણીની બોટલ તમે 5 સ્ટાર હોટલમાં જશો તો કેટલા રૂપિયાની મળશે? 50 રૂપિયાની મળશે. અને એ જ પાણીની બોટલ કદાચ તમે એરપોર્ટ ઉપર કે એવી જગ્યાએ જશો તો 100 રૂપિયાની મળે છે. કોઈ ઊંચાઈ ઉપર જશો ત્યાં પણ એની વેલ્યુ વધી જાય છે. તો મિત્રો અહીંયા કહેવાનો મતલબ આ જ છે કે bottle same, same brand, charge પણ ફક્ત અલગ અલગ છે. તો શા માટે? તો ચાર્જ છે શાનો? તો નીચે લખ્યું છે ચાર્જ જગ્યાનો છે. તમારી વેલ્યુ જે ખરી ને, દરેક જગ્યાએ તમારી વેલ્યુ અલગ અલગ હોય છે. તો તમારી વેલ્યુ વધારે હોય ને એ જગ્યાને તમારે શું કરવાની છે? ઓળખવાની છે મિત્રો. બસ આટલો જ વિડીયો હતો. ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. મળીએ નવા વિડીયો સાથે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.